સવાલ નંબર એક, કયા પ્રાણીના દૂધમાંથી દવાઓ બનાવવામાં આવે છે? એ ગાય, બી બકરી, સી ભેંસ, ડી સિંહણ. સાચો જવાબ ડી સિંહણ. સવાલ નંબર બે, કયા પાકને પીળું સોનું કહેવાય છે? એ ચોખા, બી ઘઉં, સી સોયાબીન, ડી સરસવ. સાચો જવાબ સી સોયાબીન. સવાલ નંબર ત્રણ, દૂધની સાથે શું ખાવાથી હાર્ટ એટેકનું જોખમ વધી જાય છે? એ મધ, બી અડદની દાળ, સી મરચું, ડી દહીં. સાચો જવાબ બી અડદની દાળ. સવાલ નંબર ચાર, કયું પ્રાણી માણસની જેમ રડે છે? એ ઘોડો, બી વાંદરો, સી હાથી, ડી રીંછ. સાચો જવાબ ડી રીંછ. સવાલ નંબર પાંચ, ફ્રીઝનું પાણી પીવાથી કઈ બીમારી થાય છે? એ કેન્સર, બી કબજિયાત, સી શુગર, ડી પથરી. સાચો જવાબ બી કબજિયાત. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.